ગુજરાતીમાં કોઈ મને પૂછે કે કેમ છે, કે ગુજરાતીમાં કોઈ મને પૂછે કે કેમ છે, તો સાલું લાગે કે આ જીવન હજુ એમ કેમ છે. અને હા, અંગ્રેજી સાથે થોડું ફ્લર્ટ કરી લઉં છું, પણ ગુજરાતી મારો પહેલો અને છેલ્લો પ્રેમ છે. અને મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, કે મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, અરે ભૂસાવા ક્યાં દીધો છે કક્કો, હજુ પાટીમાં રાખ્યો છે. અને મલક કઈ કેટલાય ખૂંદ્યા, કેટલાયની ધૂળ ચોટી, પણ મેં મારો ધબકારો હજુ ગુજરાતીમાં રાખ્યો છે. મિત્રો, આજની વાર્તા બહુ જ મજાની છે. ચાલુ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા જ પ્રકારનું કન્ટેન્ટ તમને આ ચેનલમાં મળતું રહે છે. તો હેડો ચાલુ કરીએ. હિરણના હેઠવાસના પટમાં ખીજડીયાની નજીક ભોજા કોળીએ દર વર્ષના રાબેતા મુજબ તડબૂચનો વાડો ઊભો કર્યો હતો. આડે દિવસે તો ભોજાનું કુટુંબ નદીના ખુલ્લા પટમાં પડ્યું રહેતું, પણ ઓણ શિયાળે રીંગણી બાળી નાખે અને ગોળાના પાણી થીજવી દે એવી ટાઢ પડવા માંડી ત્યારે બોજો ગીરની અંદર જઈને ત્રણ ચાર તલબાવળ કાપી આવ્યો અને જીવલીએ વગડો કરી કરીને સૂકી ગાંઠીઓની ભારીઓ ભેગી કરી. ચાર દિવસમાં તો ધણી ધણિયાણીએ મળીને ચાર છોકરા અને એક ચૂલો સમાઈ શકે એવડો કૂબો વાડા વચ્ચે જ ઊભો કરી દીધો. છતાં ભોજાને લાગતું હતું કે દર વર્ષ કરતાં આ વખતે ટાઢ મારા પર વેર વાળવા આ વાડા ઉપર જ વધારે પ્રમાણમાં ખાબકી છે. એક તો હિરણની પાટના ઢાઢા બોળ પાણી અને વધારામાં પોષ મહિનાનો હિમ જેવો વાયરો, આ હિમ વર્ષા વચ્ચે ભોજો સાવ ઉઘાડે ડીલે ઊભો ઊભો વાડાનો ટોયામણ કરતો. એને પહેરવા કડિયું તો આજ કેટલાય સમયથી સાંપડતું નહોતું. વર્ષો જૂની ચોરણી હતી, એના ઉપર ગોદડા જેટલા ઉપરા ઉપરી થીગડા ચોંટી ચૂક્યા હતા અને હવે તો એ થીંગડાઓ પણ ઘસાતા ઘસાતા ચાળની બનેલું એ થેપાડું એટલું તો જીર્ણ થઈ ગયું હતું કે હવે એનો વધારે જીર્ણોદ્ધાર શક્ય નહોતો. ટાઢ જીરવવી એ બોજાને માટે નવનવાઈ નહોતી. ભૂતકાળમાં પોતે જ્યારે સીમ ચોરીઓ અને રવાડે ચડેલો ત્યારે કાજળ ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ રાતે કાજળ રંગ જોડે પોતાના સીમવર્ણા શરીરનો સુમેળ સાધવા આ ભોજો કડકડતી ઢાઢમાં પણ લગભગ નર્વસ તો થઈને ઊભા મોલમાંથી ભારીઓ બાંધી જતો. છતાં હવે અવસ્થા થઈ હતી અને જુવાનીના ચડતા લોહીને અભાવે સહન શક્તિ પણ ઘટી હતી. તેથી હિરણના ઉપરવાસથી સુસવતા વીંછીના ડંખ જેવા વાયરા ક્વચિત ભોજાના જડબાની ડાકલી બજાવી જતા ખરા, પણ પોતાની બત્રીસી દાંતિયા વડે એ સામે ભોજાને એટલો રંજ નહોતો જેટલો રંજ એને ઢાઢમાં કપાડાને અભાવે ઠૂંઠવાતા નાંગા ભૂકા બાળકોનો હતો. ટોયામણ કરતો ભોજો ક્વચિત ટેકરા પાછળ લપાઈને બેઠેલા ગામમાં આવેલી કાપડની દુકાન પર પોતાના મનચક્ષુ માંડતો અને દુકાનની અંદર ઘોડાઓ પર ખડકાયેલી કાપડની થપ્પીઓ પોતાની ચોર નજરે નોંધી લેતો.
માધવજી કાપડીઓ ગજના ગજ ભરે પણ મારા જેવા સારું કડકી લુગડું પણ ફાડે નહીં. ભોજા જેવો ભડ માણસ પણ એક સમયે નિશાસ મૂકતો ને તરત એનામાં રહેલો ભૂતકાલીન ભોજિયો ધાડપાડું સળવળી ઉઠતું. માથિયાના હાટના ઉંબરામાં એક ગણેશિયો ભરાવું એ ભેગા જ એના ખોખરા કમાડ ભડાકા કરતા જ ઉઘડી પડે અને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કુબા ભેળું કરી દઉં. પણ આ ચિત્રની સાથોસાથ એનું બીજું ચિત્ર પણ પરાણે આવી ઊભું રહેતું. ગામના શકમંદ શખ્સોની યાદી ઉપરથી કુબાનો સડક કાઢીને પસાયતે ભોજાને ઢોર માર મારી રહ્યા છે. ગુનાની પરાણે કબૂલાત કરાવવા પોતાને ઝાડની ડાળે ટાંગીને નીચે તાપ કર્યો છે. મુદ્દામાલનો પતો મેળવવા કાપડ ક્યાં દાટ્યું છે એ સ્થળ બતાવવા પૂંઠના લાલ મરચાંનું ભરણ ભર્યું છે. હાથ પગ બાંધી રણગોવાળીઓ બનાવીને ઉપર લાકડીઓની તડાબીટ બોલે છે. ના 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 ના, હવે આ ઉતરતી અવસ્થા હે, આવા ઢોરમાર ખાવાની નહીં વેઠાય. ભોજાએ આ જોખમ વહોરવાનું માંડી વાળ્યું. આવા જોખમ ખેડવાની આવશ્યકતા જ ન રહે એવો સુભગ સંયોગ ભોજા સમક્ષ આવી ઊભો. ખીજડીયા ટેકરાનો ઉપયોગ નાના મૃત બાળકોને દાટવા માટે થતો હતો. એની જમીન વધુ કઠણ નહોતી, તેથી સાદી નાનકડી કોસ વડે પણ એનું ખોદકામ એકલે હાથે થઈ શકતું. ગામના પોસ્ટ માસ્ટરને ત્યાં આજે સાંજને સમયે છોકરો અવતરેલો હતો. કોઈ કહેતું હતું કે છોકરો મરેલો જ જન્મ્યો હતો, કોઈ કહેતું હતું કે જન્મ્યા પછી મરી ગયો છે. ઉપરા ઉપર પુત્રીઓ જ પામનાર પોસ્ટ માસ્ટરને ઘેર વર્ષો પછી પુત્ર અવતર્યો, પણ નસીબમાં ન સમાયો, તેથી તેમને ભારે આઘાત લાગ્યો. આ હાથ ભાગીને ઘેરે અવતરીને કશું સુખ ન પામનાર એ બાલુડા પાછળ માસ્તરે સારું દાન્ય પુણ્ય પણ કરી નાખ્યું હતું. માધવજીના હેઠેથી ઊંચામાં ઊંચી જાતનું રેશમી કાબડ વેતરાવીને મૃત બાળકને સારી પેઠે વીંટાળ્યું અને અધમણ મીઠાનો ગાંસડો બાંધીને ચાર સંબંધીઓ જોડે માસ્તર ખીજડીએ ટેકરે ચાલ્યા. ઉઘાડે ડેલે ઠંડીમાં થરથરતો માધા કાપડિયાની દુકાન ફાડવાનો વિચાર કરતો, પકડાઈ જવાની બીકે પોલીસના મારથી કાંપતો ભોજો તડબૂચોની વચ્ચે વચ ચાડી કાને જેમ ઊભો હતો. એ જ વખતે પોસ્ટ માસ્તર પુત્રના દફન માટે ખીજડીએ ટેકરે આવી પહોંચ્યા. માળક બાળકના મૃતદેહ પર સાત આઠ પડમાં વીંટળાયેલ મહામૂલું વસ્ત્ર ભોજા નવ વસ્ત્રાની નજરે પડ્યા વિના રહે એમ નહોતું. બાળકને ઠીક ઠીક ઊંડાણમાં દાટી માથે મીઠું ભભરાવી ઉપર પૂર્વવત પથ્થરો અને ધૂળ વેરીને સૌ રસ્તે પડ્યા. પછી ભોજાના માનસમાં એક નવો જ પ્રકાશ ઝાપકી ઉઠ્યો. અરે, લુગડા તો ગાંસા મોઢ્યા ટેકરાના પેટમાં દાટ્યા છે. મારી છાતી સામે જ હાથ અજમાવું એટલી જ વાર હાથ ફેરો જ કરવાનો. હાથ ફેરો કરવો કે ન કરવો એના સરવાળા બાદબાકી કરવાની ભોજાને આદત નહોતી. ડેનમાર્કના રાજકુમાર જેવી દીર્ઘાવૃત્તિ આ કોળીએ કદી કેળવી નહોતી. એક ઘાન બે કટકા કરવાનું જેનું જીવન સૂત્ર હતું. રાતે સીમની અવરજવર બંધ થઈ ગઈ અને સોપો પડી ગયો ત્યારે ભોજાએ એ જીવન સૂત્ર અમલમાં મૂક્યું. કુબામાંથી કોદાળી અને પાવડો લઈને એ સડસડા ટેકરા પર ચડી ગયો. ખાતર પાડવાના લાંબા મહાવરાને લીધે સિફતપૂર્વક ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું. કપડું જરા પણ ફાટ્યા તૂટ્યા વગર ખડકાયા વિના સરકાવી લેવા ખાતર એ ભારે સાવચેતીથી આ બાળકની કબર ખોદી રહ્યો હતો.
વળી પથ્થર જોડે કોદાળીનું પાનું અથડાવાનો અવાજ પણ બહુ દૂર ન પહોંચી જાય એની સંભાળ લેવાની હતી. ખતરીસો મારીને ખાતર પાડવો હોય અને ઘરમાંથી હળવેકથી ઇસ્કોતરો સરકાવી લે એમ બોજાએ લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. પણ ઊંચકતા જ એણે આશ્ચર્ય અનુભવ્યું. હાડમાંસનો એ નાનકડો નિશ્ચિત લોચો સળવળ્યો. કૂણા હાથ જેવી કશીક વસ્તુ અંદર ઊંચી નીચી થતી લાગી. બોજા જેવો ભડ આદમી પણ ભડકી ઉઠ્યો. મરેલ છોકરાને દાટવાના આ ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી આવ્યું? આ કોઈ ખવીશની રમત તો નહીં હોય? પણ અત્યારે આવી કલ્પનાઓ કરવાનો અવકાશ ક્યાં હતો? હાથમાં વધારે ને વધારે ઝડપથી સળવળતું આ બાળક હવે રડવા માંડે અને પોતાની આ ખોર ખોદ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એની પહેલાં સ્થળ છોડી દેવું જરૂરી હતું. પણ કરવું શું? ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવી સો ટકા સલામત માર્ગ તો એ જ હતો. પણ તો પછી આ ઘોર ખોદવાનો મૂળ ઉદ્દેશ્ય માર્યો જાય. અંગ ઢાંકણ કપડાનું શું? લુગડું ઉતારીને છોકરું પાછું હતું એમ જ ગબકી દઉં? આ વિચાર આવતા તો આવી ગયો, પણ એની ભયંકરતાથી બોજો પોતે જ ધ્રુજી ઉઠ્યો. મારે કેટલા ભવ કાઢવા છે? તી આવી બાળ હત્યાનું પાતક મારે માથે લઉં? હિરણની ઉપવાસની ભીમપાટ ઉપર ટાઢમાં ઠૂંઠવાતા શિયાળાની લાળી સંભળાઈ. ગામ તરફથી કોઈનો ખોંખારો પણ કાને પડ્યો. હવે આ ખોદેલી ઘોર ઉપર વધારે સમય ઊભા રહેવું સલામત છે? કશો પણ વિચાર કરવા રોકાયા વિના ભોજો બાળકને લઈને સડસડાટ ટેકરો ઉતરી ગયો અને કુબામાં એ પાછો આવી ગયો. ઓરડો ઓઢનાર આઈની જેમ કૂબો ઓઢીને જ પડી રહેતી જીવલી આજે મળનાર ખાપણિયાના કપડાની આશામાં જાગતી જ બેઠી હતી અને એક તાપણાના તાપે ઢાઢ ઉડાડી રહી હતી. પણ બોજાએ જ્યારે કપડાં ઉપરાંત એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું ત્યારે જીવલી ડઘાઈ ગઈ. ખીજડીએ ટેકરે અનેક જાતના ચળિતરો થતા જીવલીએ જાણ્યા હતા અને જીરવ્યા પણ હતા. આજનો બનાવ કોઈ ચળિતર નહીં પણ પૂરેપૂરો વાસ્તવિક અકસ્માત છે એવી ખાતરી થતાં એણે વત્સલ માતા બની જઈ આ નવજાત બાળકને છાતીએ લીધું. ટેકરાની પોચી માટી મટોડીના આવરનારા છિદ્રોમાંથી પ્રાણવાયુ પામીને પ્રાણ ટકાવી રહેલા બાળકને માતૃગોદની ઉષ્મા મળતા એનો અવાજ પણ ઉઘડ્યો. તે મધરાતે જ ભોજાએ પોસ્ટ માસ્તરની ડેલીની સાંકળ ખખડાવી. પોતે કરવા ધારેલા ગુનાની સવિસ્તર કબૂલાત કર્યા પછી ભોજો છોભીલો બનીને પોસ્ટ માસ્તરની સમક્ષ ઊભો રહ્યો. મુઠ્ઠી ભરેલી આંગળીઓ મોંમાં નાખતા મથતા બાળક ભણી પોસ્ટ માસ્તર તેમજ પત્ની આનંદભેર જોઈ રહ્યા હતા. હમણાં મને પોલીસને હવાલે કરી દેશે એવો ભય ભોજાને સતાવી રહ્યો હતો. હું તો તમને પહેલેથી જ કહેતી હતી, દાટવા જવાની ઉતામળ કરો માં, ડાક્ટરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પુત્ર પ્રાપ્તિથી અડધી અડધી થઈ જતા પત્ની પતિને મીઠો મીઠો ઠપકો આપવા લાગી. આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને, પોસ્ટ માસ્તરે કહ્યું અને પછી ભોજા તરફ ફરીને બોલ્યા, ભોજિયા, તને મનમાં આવે એ ઇનામ માગી લે.
કશું પણ બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા નહોતા. એ માત્ર હાથ જોડી શક્યો, પોતે કરેલા ગુનાહિત કૃત્ય બદલ ક્ષમા માગતો હોય એવી રીતે. અમારે તો આ ઉતરતી અવસ્થાએ દીકરાના નામની દ્રશ્ય દેવાઈ ગઈ હતી. પોસ્ટ માસ્ટરના પત્ની બોલતા હતા, છતે છોકરે વાંજિયા જેવું થઈ પડ્યું હતું. તે અમારું નામ લેણું રાખ્યું. તારો તો જેટલો ગણ માનીએ એટલો ઓછો છે મારા વીરા. જલમભર તારા ઓશિયાળા રહીશું. અમારા ચામડા ઉતારીને તારા પગરખા સીવડાવીએ તો એ તારા આગળનું સાટું વળે એમ નથી. ઝટ ઇનામ માગી લે, ભોજા પોસ્ટ માસ્તરે ફરી કહ્યું. મોટા સાહેબ, ઇનામ લેવા સારું ટેકરે નહોતો ચડ્યો, પણ બાયરીને આબરૂ ઢાંકવા લુગડાનો લીરોય નથી જડતો ને પહુ જેવા નાનકડા બચડા આ હિમમાં હિંજળાય છે. એક એકી જોડ લુગડા અપાવો તો મોટું ઇનામ ચડ્યું ઘણું. ભોજાએ માગણી કરી, બસ માગી માગીને આટલું જ માગ્યું. માગું તમારા મોટા માણસની મહેરબાની. અબ ઘડીએ જ માધવજીની આઢ ઉઘડાવું, પોસ્ટ માસ્ટરે ઊભા થતા કહ્યું અને પછી ગભે ડગલો ભરાવતા બોલ્યા, એક શું, બબ્બે જોડ લુગડા વિતરાવી લે. ચુનીલાલ મડિયાની મિત્રો આ રચના છે. તમને ખરેખર ગમી હશે. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવા તમને ખાસ વિનંતી છે. આવા જ પ્રકારની વાર્તાઓ સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મેં મારો ધબકારો હજુ ગુજરાતીમાં રાખ્યો છે. હા, જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઇબ.